શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ રામ. શ્રી રામ જય રામ જય જય રામ. મંગલ ભવન અમંગલ હારી, મંગલ દ્રવહુ સો દશરથ અજીર બિહારી. જય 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 હનુમાન ગોસાઈ. કૃપા કરો ગુરુદેવ કી નાઈ. શ્રી રામ જય રામ જય જય રામ. બોલીએ હનુમાનજી મહારાજ કી. સૌ પ્રથમ રામ આશ્રય રામ પાશરા આ સ્થાનમાં વિરાજિત ભગવાનના સ્વરૂપોને મારા પ્રણામ. પૂજ્ય વર્તમાન પીઠાધીશ બાપુ, એમની આખી ગુરુ પરંપરાને મારા પ્રણામ, સમાધિઓને મારા પ્રણામ. અને આજે દાદા ગુરુના ભંડારા નિમિત્તે આટલા સંતો અહીં પધાર્યા છે, એ પૂરા સાધુ સમાજને સૌના ચરણોમાં મારા પ્રણામ. બાપુના સતી સેવક સમાજ, અન્ય સૌ ભાઈ બહેનો, આ સ્થાનમાં વર્ષમાં બે ત્રણ વખત મને દર્શન કરવા આવવાનો લાભ મળે છે, એ બાપુની કૃપા છે. મને ઘણી વખત આ બધા સંતોને જોઉં, ત્યાગીઓને, વિરક્તોને, એક બાજુથી એટલો બધો આનંદ થાય કે સનાતન ધર્મના મૂળિયા કેટલા મજબૂત છે.
એનો આનંદ થાય. અને બીજો આનંદ એમ થાય, બાપુને જોઉં, એમના આખા સમાજને જોઉં, ત્યારે બીજો વિચાર એ પણ આવે કે આ બધું છોડીને જે ત્યાગી થઈ ગયા હતા એ બધા આ પાછા પ્રપંચમાં કેમ પડ્યા, એ આમાં શું કામ આવ્યા? પણ એનું કારણ બાપુ મને જડ્યું કે આવવું જ જોઈએ, આવવું જ જોઈએ. ત્રણ જણા એક જંગલમાં ભૂલા પડ્યા. એને બધાને બહુ તરસ લાગી. પછી એણે દૂરથી એક કિલ્લો જોયો, દુર્ગ, બહુ ઊંચો હતો. એની અંદર કદાચ પાણી મળે. અને દૂરથી જોયું તો પક્ષીઓ ઉડતા હતા, એટલે એમ લાગ્યું કે ત્યાં પાણી હોવું જોઈએ. પણ કિલ્લો બહુ ઊંચો હતો એટલે કેમ પહોંચવું એ પ્રશ્ન હતો. પણ ત્રણ જણા હતા એટલે નક્કી કર્યું કે એક જણો ઊભો રહે, બીજો એના ખભા ઉપર ચડીને ઊભો રહે, ત્રીજો બીજાના ખભા ઉપર ચડીને ઊભો રહે, અને પછી કિલ્લાનો કાંગરો પકડીને અંદર જુએ કે પાણી છે કે કેમ. એકાબીજા ઉપર ચડ્યા, કાંગરો પકડ્યો, અંદર ડૂકાયા અને પાણી જોયું. એટલે પેલા એ કહ્યું કે ભાઈ યુરેકા, યુરેકા, પાણી મળી ગયું, પાણી મળી ગયું. એમ કરીને પેલો કૂદી પડ્યો કિલ્લામાં, પાણી પ્રાપ્ત કર્યું. હવે બે જણા રહ્યા. હવે આટલી હાઈટ તો છે નહીં, પણ પેલાના ખભા ઉપર જે બીજો ચડ્યો હતો એણે જૂનો કિલ્લો હતો એટલે અંદર બખોલો હતી, આંગળીઓ આમ ભરાવી શકાય એવું હતું, એટલે ભરાવી ભરાવીને એના ઉપર ચડ્યો, માંડ માંડ કાંઠો પકડ્યો અને પછી પાણી જોયું એટલે એ પણ મિલ ગયા એમ કહીને એ પણ અંદર ખાબક્યો. હવે ત્રીજો તો આટલી જ ઊંચાઈ એક જ હતો, પણ એને એમ થયું કે ના ના, કિલ્લોમાં બખોલો છે એટલે પકડતો પકડતો ચડી જાઉં અને કિનારો હાથમાં આવે તો હું પણ પાણીને પ્રાપ્ત કરું. એ માણસ હિંમત કરીને ચડ્યો, કાંઠો પકડ્યો, અંદર જોયું પાણી હતું, પણ એ અંદર ન પડ્યો, એ કૂદકો મારીને બહાર પડ્યો. અમુક લોકો આ ત્રણ જણા શું કરે છે તમાશો જોવા માટે આજુબાજુમાંથી ભેગા થઈ ગયા. એટલે પેલો બહાર કૂદીને પડ્યો, એને બધાએ પૂછ્યું કે ભાઈ આ બધું શું ચાલે છે? તો કે અમને ત્રણેયને તરસ લાગી હતી, કિલ્લો જોયો, પક્ષી ઉડતા હતા એટલે માન્યું કે ત્યાં જળ હશે, એટલે અમે આવી યોજના કરી, એકાબીજા ઉપર ચડ્યા, પેલો અંદર ગયો, જળને પ્રાપ્ત કર્યું. બીજો ચડ્યો, એ આમ બખોલો પકડી પકડી હિંમત કરીને ચડી ગયો, જળને પ્રાપ્ત. મેં એ બેયનું સાહસ જોઈને હિંમત કરી, હું પણ ચડ્યો અને મેં પણ જોડ્યું જોયું. તો પછી તમે અંદર કેમ ન ગયા? એ માણસે બહુ સરસ જવાબ આપ્યો કે કોઈ કહે તો બહાર રહેવું જોઈએ બતાવવા માટે કે અહીંયા પાણી છે.
આ સમાજ છે ને એટલા માટે બહાર છે એ આપણને બતાવવા માટે કે અહીંયા સનાતન ધર્મ છે, અહીંયા વેદ છે, અહીંયા ઉપનિષદો છે, અહીંયા રામકૃષ્ણ શિવ છે, અહીંયા દુર્ગા છે, અહીં પાર્વતી છે, અહીં ગૌ માતા છે, અહીંયા ગાયત્રી છે, અહીં હનુમાનજી છે, અહીં ગણપતિ. એટલા માટે, નહીંતર એ પણ મોક્ષ પામે, એ પણ નિર્વાણ પામી જાય, જળને પ્રાપ્ત કરવું. પણ કોઈક સાધુ ત્યાગ થયા પછી પણ સમાજની વચ્ચે આમ દૂર રહે છે કે અમારે મુક્તિ નથી જોઈતી. અર્થ અને ધર્મ અને કામ રુચિ ગતિન ચાહું નિર્વાણ, જન્મ જન્મ રતિ રામ પદ યહ વરદાન ન આન. એટલે ભરતજી જેમ બધું છોડી અયોધ્યાની બહાર કુટિયા બાંધી અને રાજ્યનું સંચાલન કરે, એમાં અમારો બધો ત્યાગ જે મંચ છે એ પણ પોતાની કુટિયામાં રહી અને સનાતન ધર્મની પાદુકાનું પૂજન કરી અને મને તમને જાગૃત રાખવાનું કામ કરે છે. એવા મારા સાધુ સમાજ પ્રયાગને હું ફરી વખત ખૂબ ખૂબ પ્રણામ કરું છું, દંડવત કરું છું માનસિક રીતે. અને મારે આ દિવાળીના દિવસો છે બાપુ, એટલે બહુ ભીડ છે, બધું મૂકીને આવ્યો. મેં કીધું એક વખત જી આવું, એટલે મારે પાછું વચ્ચેથી જવું પડશે. અવિવેકની ક્ષમા કરજો. અને બાપુનો એક મનોરથ છે બાપુ કે અહીંયા બહુ ભવ્ય મંદિર બનાવવું છે, એવું મને કહેતા હતા. નાના નાના મંદિરો છે, પણ આજના દેશકાળ પ્રમાણે સનાતન ધર્મનું રામ શિવ એનું એક દિવ્ય મંદિર નિર્માણ થાય એવો બધા આપ આશીર્વાદ આપજો કે ધજા ચડે ને વળી પાછો આ મંચ અહીંયા આપણને આશીર્વાદ આપવા માટે ઉપસ્થિત થાય. અમે તો અહીંયા છીએ જ, બાપુ જ્યારે કહે ત્યારે ઊભા રહીએ, પણ આવું થાય તો એ વધારે સારું કે મહુવામાં એક ભવ્ય રામ મંદિરની જરૂર છે, મહુવામાં એક દિવ્ય શિવ મંદિરની જરૂર છે, મહુવામાં એક સેવ્ય કૃષ્ણ મંદિરની જરૂર છે, જેની ધજાઓ ફરકતી હોય. અને બનાવો તો જેવું તેવું નહીં બનાવતા. આટલો સમાજ સાથે છે, આમની પાસે રિદ્ધિ સિદ્ધિ શ્રીયામ પાદુકા. સૂત્ર એમ કહે છે કે મહાત્માઓના ચરણની પાદુકા લક્ષ્મી છે, શ્રીયામ પાદુકા. એટલા માટે એ કહે. અને આટલો સમાજ આપનો સતી સેવક છે, આખું મહુવા છે, તો એ મનોરથ પણ સંતોના આશીર્વાદથી પૂરું. અને બીજું બાપુ, બાપુ મેં આપને આમંત્રણ આપ્યું હતું, તલગા જડા બધાને લઈને આવો. બાપુ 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 છ કે સાત તારીખ આવતી નવેમ્બર. હા તો ના ના આપે નહીં આવવાનું, હું મોકલીશ માણસને. આપને આપની અનુકૂળ તારીખે મને કહેજો ને, મારે કથન તો આ બધા ભેખ આવે મારે ત્યાં અને બે કલાક રોકાય, પ્રસાદ લે અને સાધુ સભા થાય, અમને આશીર્વાદ આપે. હા પણ જે આવે બાપા, આપ બધા બધા બધાને લઈને આવો ને બધાને બધાને.
હું બે જણા આવશે આપની પાસે, આપ જે તારીખે કહેશો. બસ, મારા પ્રણામ સંતોને. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.